રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શુક્રવારે રાષ્ટ્રપતિ ભવનમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે મુલાકાત કરી. ભારત યાત્રા પર આવેલા ફ્રાન્સના રાષ્ટ્રપતિનું રાષ્ટ્રપતિ ભવનમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડ સહિતના અન્ય દિગ્ગજો ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું હતું કે અનેક રીતે એક ઐતિહાસિક અને યાદગાર ક્ષણ છે. કદાચ જ એવું ક્યારેક થયું હશે કે બે દેશોના નેતા સતત એકબીજા દેશોના રાષ્ટ્ર સમારોહમાં મુખ્ય મહેમાન રહ્યા હોય. ભારતે સ્વતંત્રતા મેળવ્યાના 2 વર્ષ બાદ દુનિયાનું સૌથી મોટું હસ્તલિખિત બંધારણ લાગુ કર્યું હતું કે તેમણે વધુમાં બે મહાન ગણતંત્ર, જેમનું માનવ પ્રગતિમાં ખૂબ યોગદાન છે, કે જે વિચારોમાં સ્વતંત્ર, નીતિઓમાં જવાબદાર અને દુનિયાની જરૂરિયાતો પ્રત્યે સંવેદનશીલ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.